કઠલાલ તાલુકા સંગઠન દ્વારા નવનિયુક્ત તાલુકા ભાજપ પ્રમુખ સાથે શુભેચ્છા મુલાકાત લેવામાં આવી. આજરોજ કઠલાલ સર્કિટ હાઉસ ખાતે કઠલાલ તાલુકા ભાજપ સંગઠન દ્વારા નવનિયુક્ત તાલુકા પ્રમુખ શ્રી કિરણસિંહ રાઠોડની શુભેચ્છા મુલાકાત લેવામાં આવી, જેમાં નવનિયુક્ત પ્રમુખશ્રીને ફુલહાર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તેમજ સંગઠનને વધુમાં વધુ મજબૂત બનાવવા એક ટીમ વર્ક થઈ કામ કરવાની વાત કરવામાં આવી. આ પ્રસંગે અનારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જીતેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ પરમાર, પૂર્વ સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, ઉપપ્રમુખ બુધાજી ધીરાજી પરમાર, સંગઠન મહામંત્રી દલપતસિંહ ડાભી, મહામંત્રી સોહિલભાઈ મલેક, ઉપપ્રમુખ નટવરભાઈ પટેલ, યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, વિકાસભાઈ રાવલ, સુનિલભાઈ તળપદા તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.